નારેશ્વર ખાતે ગણપતિ વિસર્જન માટે આવતા મંડળોને ધારાસભ્ય અક્ષય પટેલ પોતાના કાર્યાલય ખાતે જમવાની વ્યવસ્થાનું આયોજન કરી સરાહનીય કામગીરી બજાવતા ગણપતિ પ્રતિમાઓનું વિસર્જન કરવા માટે આવતા મંડળોમાં આનંદની લાગણી વ્યાપી ઉઠી હતી. શનિવારે સવારથી પાવન સરિતા નર્મદા નદી ઉપર આવેલા યાત્રાધામ નારેશ્વર મંદિરના ઓવારેથી દૂર દૂરથી ગણપતિની પ્રતિમાઓનું વિસર્જન અર્થે આવતા હોય છે. દર વર્ષની માફક કરજણ શિનોરના ધારાસભ્યએ અહીં હજારોની સંખ્યામાં આવતા લોકો માટે આયોજનપૂર્વકની જમવાની વ્યવસ્થા રાખી પ્રશંસનીય કામગીરી બજાવતા ભરૂચ, કરજણ તાલુકાના ગામોથી આવતા મંડળોમાં આનંદની લાગણી જોવા મળી હતી. ભારે વરસાદ અને નર્મદામાં વધતા પાણી વચ્ચે કરજણ ધારાસભ્ય ઉપસ્થિત રહી કરજણ પોલીસનો બંદોબસ્ત સાથે પ્રતિમાઓની વિસર્જનની કામગીરી પણ શાંતિપૂર્ણ રીતે સંપન્ન કર્યાની ખુશી વ્યક્ત કરી હતી.
સમગ્ર ભારતની અંદર ગણેશ વિસર્જનનો ખૂબ મોટો તહેવાર છે અને લગભગ આજે 10 દિવસનો ગણપતિ દાદાનું આજે વિસર્જન થતું હોય છે. અને એવી જ આ રંગ અવધૂત નારેશ્વર ધામની અંદર હજારો મૂર્તિઓનું વિસર્જન કરવા માટે ગણેશ યુવક મંડળો અહીંયા નારેશ્વર આવતા હોય છે. અને એના ભાગરૂપે આજે ઘણા વર્ષોથી અમે નારેશ્વર મારી કાર્યાલય ખાતે આ રીતે પ્રસાદીનું આયોજન કરીએ છીએ અને લગભગ 15થી 20 હજાર ગણેશ મંડળો, ભક્તો અને લગભગ આજુબાજુથી આવતા તમામ લોકોનો અહીંયા આગળ પ્રસાદીની વ્યવસ્થા કરવામાં આવી છે અને ઉમંગભેર અને ઉત્સાહથી લોકો ગણેશ વિસર્જન કરીને અહીંયા પ્રસાદી લઈને જતા હોય છે.